મિત્રો, કોઈ દિવસ કલ્પના કરી છે પાણી વગરના જીવનની? તમને આજે એક એવી જગ્યાથી વાકેફ કરાવીશ જે ગામમાં લોકો જે છે તે પીવાના પાણી માટે કરી રહ્યા છે પડાપડી. હું છું ધ્રુવ ગોસ્વામી અને આપ જોઈ રહ્યા છો Talk With Dahod.
મિત્રો, આજે વાત કરીશું દાહોદ જિલ્લાના એક એવા ગામની જ્યાં કડકડતી ગરમીમાં તાપમાં ગ્રામજનો ટેન્કરના સહારો લઈને પોતાની તરસ મિટાવી રહ્યા છે. સંજેલીમાં ભર ઉનાળે પાણીનો કડકડાટ, પીવા સહિતના પાણી માટે જે લોકો છે તે વલખા મારી રહ્યા છે. સંજેલી પંચાયતમાં નલ સે જલ યોજનાની કામગીરી અધૂરી છે અને તેના સામે અનેક એવા સવાલો પણ ઉઠવા પામે છે. સંજેલી નગરમાં ફક્ત નળથી જળ જ નહીં, પરંતુ અનેક એવો જે સમસ્યાઓ છે, જેમ કે ગંદકીને લઈને અને પાણીને લઈને વધુ સમસ્યાઓ જોવાઈ રહી છે. સંજેલીની પ્રજા માટે પાણી માટે પોકારો પાડતી નજરે પડી રહી છે. કડકડતી ગરમી અને ભર ઉનાળામાં જે ફાટી જાય તેવી ગરમીમાં ગ્રામજનો પાણીની રાહ જોતા જોતા આંખોમાં પણ પાણી આવી ગયું છે અને કહી શકાય કે જે સંજેલી પંચાયત તંત્ર પ્રાથમિક સુવિધા આપવાને બદલે દુવિધા આપતું હોય તેવું લાગી રહ્યું છે. ભર ઉનાળે પાણીના વલખા મારતી સંજેલી નગરની પ્રજા. સંજેલી નગરમાં કુલ છ હજાર આઠસો સત્યોતેરથી વધુની વસ્તી છે અને સંજેલી પંચાયતની જે બેદરકારી અને નિષ્કાળજીના કારણે લોકોને વેચાતું પાણી લેવા માટે મજબૂર બન્યા છે. સંજેલી નગરમાં નલ સે જળને લાખોના ખર્ચે જે બનાવવામાં તો આવી છે, પરંતુ આ યોજના ફારસ સ્વરૂપ બની છે. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જે ટેન્કર પણ ફાળવવામાં આવ્યું છે, પરંતુ સંજેલી ગ્રામ પંચાયતના સરપંચનું એવું કહેવું છે કે તેઓ પાસે પોતાની માલિકીનું ટ્રેક્ટર ના હોવાના કારણે જે ટેન્કર પહોંચાડી શકતા નથી. શું સંજેલીના ગ્રામ પંચાયતના સરપંચ શું કહી રહ્યા છે? જી, સંજેલી ગ્રામ પંચાયત વિસ્તારમાં પાણીની સમસ્યા તેને લઈ શું કહેવું?
સંજેલી પંચાયતની અંદર પાણીનો પ્રશ્ન નથી. પાણીનો પ્રશ્ન એવો કે મારે પંચાયતની અંદર પાંચ કૂવાની બે બોર છે. હમણાં પાણીની અછતને લીધે પાણી અડધો અડધો કલાક આપવાનું આવે, પાણીની અછત એટલે બાકીનો કોઈ પ્રશ્ન નથી. એક ડિસ્લરી ફળિયામાં પાણી નથી જતો, એ લાઈન અમે ચાલુ નવી નાખવા માટે કાર્યવાહી કરવાના જ છે, એની એની તૈયારી પણ છે.
અને જે બે મહિનાથી વોટર વર્કર્સ હડતાલ પર છે તેને લઈને શું કહેશો?
એ તો જેમ જેમ પંચાયતની આવક આવે તેમ તેમ એમને અમે પગાર આપતા જઈએ છીએ. એ આ એ લોકોને આગળથી જ પગાર એવા ચડતા જઈને આવ્યા વર્ષોથી. મારે આવ્યા પછી તો બે વર્ષ જ થયા છે.
અને જે ટેન્કરો પર પડાપડી થઈ રહી છે તેને લઈને શું કહેશો?
ટેન્કર ઉપર તો પડાપડી થઈ રહી કે ધારાસભ્યશ્રીનું ટેન્કર આપેલું હોય, પણ મારી કને પંચાયત પાસે ટ્રેક્ટર નથી, એટલે લોકોને જરૂર પડે તે ટેન્કર પોતે ખર્ચો કરીને લઈ જઈને વાપરે તો અમને વાંધો નથી.
અને હવે જે આગામી સમયમાં પ્રજાના પ્રશ્નો દૂર કરવા માટે કઈ રીતે કામગીરી કરશો?
એટલે હવે કંઈક ને કંઈક તે સોલ્વ કરવો જ પડે કે પ્રશ્ન પ્રજાનો.
એક બાજુ જે કાળઝાળ ગરમી વચ્ચે લોકો જે મજૂરી કરવા માટે નીકળતા હોય છે, સલાહ આપતું તંત્ર અને બીજી બાજુ પાણીના અભાવના કારણે લોકોને દૂર દૂર સુધી કૂવા પર જવા મજબૂર બનવા પામે છે. જુઓ ત્યાંના સ્થાનિક લોકો શું કહી રહ્યા છે. પાણી બાબતે
સંજેલી નગરમાં પાણીની બહુ મોટી સમસ્યા છે અને જે સવારના નળ આવે છે ભૂતિયા કનેક્શનના લીધે ચામડિયા ફળિયામાં એક ઘોટ પણ પાણી આવતું નથી. લોકો બબ્બે ત્રણ મોટરો મૂકી મૂકીને પાણી ખેંચી લે છે, એમને એક રૂપિયાનું પાણી લેવું નથી પડતું. અને જે સંજેલી નગરમાં ચામડિયા ફળિયાનું જે છે ત્યાં લોકોને ટેન્કરો મારફતે પાણી લેવું પડે છે, છતાં ટેન્કરોવાળા આવતા નથી. અને રોજ ગરીબ માણસ ખાય કે પાણી લે? જે દાડિયા કરે, મજૂરીએ જાય, એ લોકોને સો બસો રૂપિયા મજૂરી આવે તો એ લોકો પાણી લે કે પોતાનું જીવન ગુજારે? અને જે સરપંચ છે, સરપંચ પણ અહીંની કોઈ સરપંચ સભ્ય કોઈ બી મામલતદાર ટીડીઓ કઈ બી એની સુનવાઈ કરવા માંગતા નથી. અને અમને કાં તો આ નળને એમના કનેક્શન કાપો ને અમને જળને નળવાળી લાઈન ચાલુ કરી આપો, કાં તો સરપંચને એમને તમે રજૂઆત કરો, ગાંધીનગરમાં ગમે ત્યાં રજૂઆત કરો કે અમને જે પંચાયતનું ટેન્કર છે એના મારફતે દરેક ઘરે બબ્બે બેરલ પાણી આપે.
આ બાબતે સંજેલી ગ્રામ પંચાયતના વોર્ડના એક સભ્ય જોડે પણ અમારી ટીમ દ્વારા વાત કરવામાં આવી હતી, જેમાં સંજેલીના વોર્ડના સભ્ય શું કહી રહ્યા છે તે પણ જુઓ. તમારા વોર્ડમાં પાણી નહીં.
અમારા બોલનીમાં આજે ત્રણ વર્ષથી અમે રજૂઆત કરી કરીને થાકી ગયા, કોઈ સાંભળતું જ નથી. ને ટીડીઓમાં ગયા તો ટીડીઓ સાહેબે સરપંચ સાહેબને બોલાવવામાં આવ્યા તો એ હાજર રહ્યા ના અને ના આવ્યા. હું તો લગ્નમાં જતો રહ્યો છું. હવે આ નળ સે જળની બી કોઈ સુવિધા હે નથી, બરાબર? જો આ દસ પંદર વીસ ઘરની અંદર લાઈન છે, એ જો હાલવામાં બી આવે તો આ પંદર વીસ મકાનોને થોડી રાહત થાય. અને હરેક ઘરવાળા રોજનું સો રૂપિયાનું પાણી લેવું પડે.
શું નામ તમારું?
સલીમભાઈ સત્તારભાઈ ગાંડા.
સંજેલી તાલુકાના ચામડી ફળિયું, મસ્જિદ રોડ, માંડલી રોડ, પંચાલ ફળિયું, ઝાલોદ રોડ, હોળી ચકલા, ઠાકોર ફળિયું, રાજમહેલ સહિત અનેક વિસ્તારમાં જે નલ સે જલ દ્વારા પાણી પહોંચાડવાની કામગીરીમાં નિષ્ફળ નીવડી છે. લોકોને ટેન્કરના ભરોસે પાણી માટે રાહ જોવી પડતી હોય છે. તો આવા કેવા દિવસો આવ્યા કે જે રૂપિયા ખર્ચીને પણ પાણી માટે પડાપડી કરવી પડતી હોય છે. પાણીની સુવિધાના અભાવના કારણે ગ્રામજનો જે ટેન્કરના સહારે ઊભા થયા છે, ત્યારે ભર ઉનાળે પાણી માટે ફાફા પણ મારવા પડી રહ્યા છે. સંજેલી નગરમાં દરરોજ સોથી બસો રૂપિયાનું પાણી લોકો વેચાતું લાવી રહ્યા છે. જો કે વહેલી તકે તંત્ર દ્વારા ટેન્કરો મૂકવામાં આવે અને ગ્રામજનો સુધી જે પાણી પહોંચાડવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામે છે. જો કે આ બાબતે તાલુકા વિકાસ અધિકારી દ્વારા અમારી ટીમ દ્વારા પૂછપરછ કરતા જો તેઓએ શું કીધું.
સંજેલી ગ્રામ પંચાયત ખાતે લગભગ ત્રણથી ચાર ફળિયામાં હાલ પાણીની તકલીફ ચાલી રહી છે, જે અંગે અમને જાણ થતાં અમે તાત્કાલિક ધોરણે સરપંચ તલાટીને પાણીની અન્ય વ્યવસ્થા કરી અને તેમણે પૂરું પાડવા જણાવેલ છે. સાથે સાથે વાસ્મોની થોડી જે કામગીરી રહી ગયેલ છે તે કામગીરી પૂર્ણ કરી અને ઝડપથી આ ફળિયાના પાણીનો પ્રશ્નનો નિકાલ થાય તે બાબતે કાર્યવાહી કરેલ છે.
સર, ઘણા સમયથી આ પ્રોબ્લેમ છે, તો કેમ નથી સોલ્વ થતો?
આની આગળ પણ જ્યારે અમે પાઇપલાઇન નવી પાઇપલાઇન માટે તે બાબતે કાર્યવાહી કરેલી છે અને વાસ્મોને પણ જાણ કરેલી છે અને કેટલી લંબાઈ અને કેટલા ફળિયા સુધી આવરવાના છે તે તમામ બાબત એમને જાણ કરેલી છે.